જગતનો તાત ફરી એકવાર આંદોલન કરવા નીકળ્યો છે. આ વખતે આંદોલન પાક નુકસાનીના સર્વેને લઈને નથી. આ વખતે આ ખેડૂતો જે લડી રહ્યા છે એ વિસાવદર કે કડીના પણ નથી. આ વખતે જે ખેડૂતો લડી રહ્યા છે, જે અવાજ ઉઠાવી રહ્યા છે, જે વિરોધ કરી રહ્યા છે, જે આંદોલન કરવા મથી રહ્યા છે, એ ખેડૂતો બનાસકાંઠાના છે. એ લાખણી, દિયોદર અને કાંકરેજના ખેડૂતો છે જે આંદોલન ચલાવી રહ્યા છે ભારતમાલા પ્રોજેક્ટ વિરુદ્ધ. એ ખેડૂતોનું એવું કહેવું છે કે સરકારે અમારી જે જમીનો લીધી છે એ જમીનો 2011ના જંત્રી પ્રમાણે અમને એમાં ભાવ મળે છે, જેના કારણે અમને બહુ મોટું નુકસાન થઈ રહ્યું છે. વર્તમાન જંત્રી પ્રમાણે સરકાર એની રકમ છે, એની કિંમત જે છે એ ચૂકવે એમની એવી માંગ છે અને એને લઈને હવે ભારતમાલા પ્રોજેક્ટનો એ વિરોધ કરી રહ્યા છે. થરાદ, બનાસકાંઠાના થરાદથી લઈને અમદાવાદ એક્સપ્રેસ વે સુધી આ ભારતમાલા પ્રોજેક્ટ લંબાયેલો છે અને આ પ્રોજેક્ટમાં 2011ની જંત્રી જે ચૂકવવામાં આવે છે એ પ્રમાણે જે ભાવ ચૂકવવામાં આવે છે જમીનોના, એમાં ખેડૂતો બહુ જ મોટો વિરોધ કરી રહ્યા છે. ખેડૂત આગેવાનો શું કહી રહ્યા છે એ સાંભળીએ.
અમે છેલ્લા 3-4 વર્ષથી સતત સરકારની સામે લડીએ છીએ. અમે ગાંધીનગર પર ધરણા કર્યા. અમારા હજારો ખેડૂતો હજારો વખત રેલવે ગાડી પર, છતાં સરકાર અમારે કોઈ વાત સાંભળી નથી. અમે સીએમ સાહેબને રૂબરૂ મળ્યા ત્યારે એમણે પણ એવી અમને બાંધરી આપી હતી કે નવી જંત્રી પ્રમાણે જ અમે તમને વળતર આપીશું. પણ ખરેખર દુઃખ સાથે કહેવું પડે છે કે આજે મેં બનાસકાંઠાના કેટલાક ગામોની જંત્રી જોઈ, 21 રૂપિયા જંત્રી છે. સમજો, 21 રૂપિયાએ છાશની થેલી ના આવે એ પ્રકારની આ લોકોએ જંત્રી ઊભી કરી અને ખેડૂતોને એવોર્ડ આપ્યા છે. જો અમને અમારી નવી જંત્રી પ્રમાણે અથવા તો જે માર્કેટ ભાવ ચાલે છે એ પ્રમાણે સરકાર પૈસા આપશે તો બરોબર છે. આ પ્રમાણે સરકાર પૈસા નહીં આપે તો અગાઉના સમયમાં અમે ઉગ્ર આંદોલન કરીશું, જીવ આપીશું પણ જમીન આપીશું નહીં. આ અમારો સંકલ્પ રહેશે. બીજી વાત છે કે મેં અલગ અલગ જિલ્લાઓના પ્રાંત અધિકારીઓ જોડે મિટિંગ કરી છે, અલગ અલગ સરકારને મેં મળ્યા છીએ. પ્રાંત અધિકારીઓને એવું કહ્યું છે, અમે તો ચિઠ્ઠીના ચાકર છીએ સાહેબ, જે થાય ઉપરથી થાય છે. અગાઉના સમયની અંદર જો અમારા ખેડૂતોને ન્યાય નહીં મળે અને જેટલો માર્કેટ ભાવ છે, હું તો એના માર્કેટ ભાવથી 3 ગણી પૈસા માંગવા તૈયાર છું, કારણ કે અમારો રોટલો જાય છે. અમારે આખી જિંદગીની, અમારા બાળકો શું કરશે, અમારા ઢોર ઢાકર શું કરશે, અમારા પશુ ક્યાં જશે? આ પરિસ્થિતિમાં અમારે કેટલાક પ્રકારના પ્રશ્નો છે, છતાં સામાન્ય 21 રૂપિયાની જંત્રીમાં આ લોકો અમારી જમીન પડાવી લેવા માગે છે. અત્યારે 2 લાખ રૂપિયા, લાખ રૂપિયા જમીન છે ક્યાં? સરકારની આ કૂટનીતિ સામે અમે ગામે ગામ આંદોલન કરીશું અને સરકારના કોઈ પણ સંજોગોમાં જમીન નહીં આપીએ એવો અમારો સંકલ્પ રહેશે. ભારતમાલા થરાદથી અમદાવાદ તરફ જઈ રહ્યો છે.
આપના પહેલા સાહેબ શ્રી હતા આનંદ પટેલ સાહેબ, એમને પણ અમે આગળ રજૂઆત કરી ચૂક્યા હતા બનાસકાંઠાની. પરંતુ અમને જે ટાઈમ એવું કહેવામાં આવ્યું, તમને અમે નવી જંત્રી પ્રમાણે પૈસા ચૂકવીશું, જમીનનું વળતર ચૂકવીશું તથા ભારતમાલા હાઈવેનું. પણ સરકારશ્રીએ 2011ની જંત્રી પ્રમાણે એવોર્ડ કર્યા છે અને બનાસકાંઠાના એવા ગામો 21 રૂપિયા જંત્રીમાં, જેની પાસે મારા પુરાવા છે, 21 રૂપિયા જંત્રી એટલે 1.5 લાખ રૂપિયા વીઘો લઈ લેવાની સરકારે એવોર્ડ જાહેર કરી દીધા છે. એટલે અમારી માંગ છે કે સરકાર સુધી અમારો પ્રશ્ન જાય અને આપ સાહેબ જિલ્લાના અધિકારી છો, બનાસકાંઠાના દરેક ખેડૂતને યોગ્ય ન્યાય મળે અને ન્યાય ન મળે તો ઉગ્ર આંદોલન તરફ અમારે જવું પડે. એ પહેલાં આપ શ્રીને અમારી આ તમામ ખેડૂતોની રિક્વેસ્ટ છે, જે અમારા અગાઉના બીજા પણ ખેડૂત આપને રજૂઆત કરશે.
તો જગતનો તાત ફરી એકવાર વિરોધ કરી રહ્યો છે. સરકાર દ્વારા એમને કેવી રીતે સમજાવવામાં આવે છે, એમનો મુદ્દો કેવી રીતે સમજવામાં આવે છે, જોવાનું રહેશે. તમને શું લાગે છે કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.